સુરતમાં પાંચ પોઈન્ટ સત્યાવીસ કરોડના વીમાનું કૌભાંડ ઝડપાયું કાપોદરા પીપી સવાણી અને ડાયમંડ હોસ્પિટલમાં હાર્ટ રિપોર્ટથી ક્લેમ સામે રિપોર્ટો નાના વરાછા વિસ્તારમાં પાંચ પોઈન્ટ સત્યાવીસ કરોડ રૂપિયાના વીમા કૌભાંડનો પર્દાફાશ થયો કાપોદ્રાના પીપી સવાણી અને નાના વરાછાની ડાયમંડ હોસ્પિટલમાં ભેજા બાજુએ ખોટા હાર્ટ એટેક રિપોર્ટ બોગસ કાર્ડિયોગ્રામ અને તબીબોની નકલી સહીઓનો ઉપયોગ કરી પાંચ વીમા કંપનીઓમાં જૂઠા ક્લેમ કર્યા એપ્રિલ ફરિયાદ પર કાપોદરા પોલીસે બે મહિલા સહિત દસ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો આરોપીઓએ ઇમરજન્સીમાં દાખલ થવાનો ઢંગ કરી સોનોગ્રાફી અને બ્લડ રિપોર્ટની માંગણી થતા જ હોસ્પિટલમાંથી રજા લઈ સારવાર વિના ક્લેમ રજૂ કર્યા વીમા કંપનીઓ ડોક્યુમેન્ટનું વેરીફિકેશન કરતા કૌભાંડ ખુલ્યું પોલીસે જણાવ્યું કે દસ માંથી આઠ દર્દીઓએ ઇમરજન્સી નો ઢોંગ કર્યો હતો ડીસીપી આલોક કુમારે જણાવ્યું આરોપીઓ વિરુદ્ધ ભારતીય અને સંહિતા બે ને કેસ નોંધાયો અને તપાસ ચાલુ છે આ ઘટનાએ હોસ્પિટલોની વહીવટ ખામીઓને વીરા વીમા દુરુપયોગ ના મુદ્દામાં ચર્ચામાં લાવ્યો જી સાહેબ કઈ રીતે આખી રેકેટ સામે આવી છે કેટલી ગંભીર બાબત ત્રણ મહિના પહેલાં બજાજ કંપની વીમાના લોકો હોસ્પિટલ ઉપર જે ક્લેમ્પો થતા હોય છે એ ફાઇલ લઈને અમારી હોસ્પિટલ ઉપર આવ્યા અને એ મેં જોયું તો આ હોસ્પિટલના ફાઇલ હતી એમાં કાર્ડિયોગ્રામ દવા ક્રિપ્સિશન અહીંનો લેબનો રિપોર્ટ આ બધી જ વસ્તુઓ હોસ્પિટલના નામ ઉપર હતું પરંતુ અંદર ડીપકતા તપાસ કરતાં જાણવા મળ્યું કે આ પેશન્ટ જ્યારે અહીંયા આવેલા ત્યારે પેશન્ટ ફક્ત બપોરના ટાઈમે આવે છે મારે છાતીમાં દુખાવો થાય છે એવી કમ્પ્લેન કરે છે એટલે એમડી ફિઝિએશિયન એ બતાવવા જાય ને એમડી ફિઝિશિયન ક્લિયર લખી આપે દવા પણ અને એ દવાનું ક્રિચ્યુએશન પણ એમાં છે કે નોર્મલ છે કોઈ હાર્ટ એટેક કોઈ પણ પ્રકારનું કંઈ થયેલું નથી આ દવા લખી દયા પછી એ લોકો કાર્ડિયોગ્રામ પણ કર્યા પણ કાર્ડિયોગ્રામ પણ નોર્મલ છે એમ ડોક્ટર પણ બતાવે છે પરંતુ આ બધી પ્રોસેસ કર્યા પછી બપોરના સમય દરમિયાન બ્લડ લઈને આવે આ પેશન્ટ ફાઇલના નામે એ બ્લડ ટેસ્ટ કરાવે આ બધા રિપોર્ટ એકત્રિત કરીને પછી ડુપ્લિકેશન રિપોર્ટો ઊભા કરે ખાસ કરીને કાર્ડિયોગ્રામ દવાનું પ્રિસ્ક્રિપ્શન દવા જે મેડિકલ ફી લીધી હોય એ બધું તો આ બધાના આધાર ઉપર વ્યક્તિ દ્વારા કોઈ એજન્ટ દ્વારા કંપનીની અંદર ક્લેમ કરવામાં આવે કે આ હાર્ટ એટેક આવ્યો અને પિસ્તાલીસ લાખનો કે પચીસ લાખનો ખર્ચો આવ્યો છે પરંતુ આ અમારે ધ્યાન પર આવતા કે ભાઈ આ તો અમારા સ્ટેમનો ખોટો ઉપયોગ થયો છે આમાં તો હોસ્પિટલ બદનામ થાય આ બાબતને ધ્યાનમાં રાખીને અમે વરાછા ઝોનના ડીસીપી આલોકજીને મળ્યા અને આલોકજીને આ બાબત ઉપર ધ્યાન લાવ્યા તો એમને સતર્કતા વાપરીને તાત્કાલિક આ બાબતે કાર્યવાહી ચાલુ કરી અને પછી એની કન્ટિન્યુટી વોચ રાખી તો ચાર વ્યક્તિઓ અને છ ફાઇલો આવી ડુપ્લિકેટ વીમા પકાવવા માટે અમારી હોસ્પિટલમાં બની હતી અને સેમ આ બધી જ પ્રોસેસ એમાં છેલ્લે તો એક વ્યક્તિને અમે ધ્યાન ઉપર રાખ્યું તો એનો વિડીયો ક્લિપ પણ અમારી આગળ છે એટલે આવા ખોટા રિપોર્ટિંગ ઊભો કરીને અને વીમા પકવીને ખોટી માલ પ્રેક્ટિસ કરતા હોય એવું અત્યારે દેખાઈ રહ્યું છે ફરિયાદ કરતા હોય છે તો અમે એનો કાર્ડિયોગ્રામ કાઢતા હોઈએ છીએ અને કાર્ડિયોગ્રામ નોર્મલ હોય તો રનિંગ દવા જે બી લખીને એમને જવા દેતા હોય છે પણ આવા દર્દી અમારા નામની હોસ્પિટલમાં ફાઇલ કઢાવે ઇસીજીનો ચાર્જ ભરે ફાઇલનો ચાર્જ ભરે અને એક વખત આખું ફાઇલ રેડી બનાવે અને પછી એ ફાઇલનો ઉપયોગ અમારા ઈસીજી બદલી નાખવામાં આવે અમે જે ઇન્જેક્શન જે હૃદયના એટેકમાં વપરાતું ઇન્જેક્શન અમે ન પ્રિસ્ક્રાઇબ કર્યું હોય છતાં બી મેડિકલમાંથી ડાયરેક્ટ લઈ લઈએ છીએ અમે કોઈ એટેકનો લોહીનો રિપોર્ટ એડવાઇઝ ના કરેલો હોય તો બી એ રિપોર્ટ ડાયરેક્ટ પોતાની રીતે કરી નાખતા હોય છે આવી રીતે નોર્મલ કેસમાં પોતાને એટેક આવ્યો છે એવું પ્રૂવ કરીને કંપની પાસે લમસમ મેડિક્લેમ જે ક્રિટિકલ ઇલનેસ પોલિસી કહેવાય છે એમનો લાભ લેવા માટે ફાઇલ મૂકતા હોય છે અમારા ધ્યાનમાં એ આવ્યું કંપની દ્વારા ક્રોસ ક્રોસ પર કે તમારે દર્દી આવેલું છે છે કોઈ કોઈ તો જાણવા અમારા આ ઈસીજી નથી અમારા ડોક્ટરે અમુક કેસમાં તો અમારા ડોક્ટર દ્વારા દર્દી ચેક બી નથી કરવામાં આવેલું અમારા કેસ પેપરમાં પોતાની રીતે લખીને ક્લેમ પાસ કરાવેલા છે એવી રીતે ટોટલ ચાર વ્યક્તિના અલગ અલગ છ ક્લેમ અમારી પાસે છે કેટલો આંકડો છે કેટલા ક્લેમ અંદાજિત ટોટલ એક વ્યક્તિનો એક કરોડ ને પંચોતેર લાખનો ક્લેમ છે કોઈનો પચાસ લાખનો છે પચીસ લાખનો છે ઓગણપચાસ લાખ ટોટલ ત્રણ કરોડ ને ઓગણપચાસ કરોડ ઓછા ઓગણપચાસ લાખ ક્લેમ ટોટલ ક્લેમ કરવામાં આવ્યો છે